ફરી ગેરકાયદેસર રહેતી બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ છે તો મહિલાએ નકલી આધાર કાર્ડ પણ લીધું હાલ તો એસઓજી બાંગ્લાદેશ બાંગ્લાદેશ ને ઝડપી પાડી છે મહિલાએ ખોટું નામ ધારણ કર્યું હતું અને બોગસ રીતે ખોટા ડોક્યુમેન્ટો પણ બનાવ્યા હતા મૈધરપુરા દિલ્હી ગેટ ચાર રસ્તા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસેથી એસઓજી ટીમે બાંગ્લાદેશની મહિલા રશિદા બેગમ જહાંગીર અલી શેખને ને પાડી હતી તો પૂછપરછ કરતા તેને કબુલાત કરી હતી કે ચાર વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે પશ્ચિમ બંગાળથી ભારત હતી બાંગ્લાદેશી બાંગ્લાદેશી કરન્સીના પંદર હજાર આપી ભારતમાં પ્રવેશી હતી અને ત્યારબાદ તે અલગ અલગ ટ્રેનમાં સુરત પહોંચી હતી અને અલગ અલગ જગ્યાએ રૂમભાળે રાખીને રહેતી હતી મહિલાએ બનાવટી બોગસ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડ સહિતના પુરાવા બનાવ્યા હતા હાલ તો એસઓજી એ બાંગ્લાદેશી મહિલાનો કબજો મેધરપુરા પોલીસને સોંપ્યો છે